માંગરોળના વાંકલ ગામે મદદનીશ ખેતી નિયામક દ્વારા ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવા ખેડૂતોને અનુરોધ કરવામાં આવ્યો હતો. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસો હેઠળ રાજ્યમાં આધાર આઈડીની માફક ખેડૂત આઈડી બનાવવાનું નક્કી કરવામાં આવેલ છે, જે અંગે ખેતી વિભાગ અને સરકારી તંત્ર દ્વારા ફાર્મર રજિસ્ટ્રેશનનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે માંગરોળ તાલુકાના વાંકલ ખાતે મદદનીશ ખેતી નિયામક અજયભાઈ પટેલ દ્વારા આ માહિતી આપવામાં આવી હતી. આગામી સમયમાં પ્રધાનમંત્રી કિસાન યોજનાના લાભ માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી હોવાથી તેમજ અન્ય સરકારની ખેતીલક્ષી યોજના, કૃષિલક્ષી યોજનાઓ માટે ફાર્મર રજિસ્ટ્રેશન જરૂરી હોવાથી આ અભિયાન ચાલી રહ્યું છે, જેમાં ખેડૂતોને સમજો આપવામાં આવી રહી છે. આ અંગે અજયભાઈ પટેલ માહિતી આપી રહ્યા છે.
જી, આપનું નામ?
મારું નામ અજય પટેલ, મદદનીશ ખેતી નિયામક તરીકે ઓલપાડ ફરજ બજાવું છું. હાલમાં સરકારશ્રી તરફથી ચાલતી ફાર્મર રજિસ્ટ્રી યોજના અંતર્ગત દરેક ખેડૂતે પોતાનું યુનિક ફાર્મર આઈડી બનાવવું ફરજિયાત છે. તેથી તમામ ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે કે પોતાના ગામના વીસી કે વીએલઈ મારફત પોતાનું ફાર્મર રજિસ્ટ્રી કરાવી દે. ફાર્મર રજિસ્ટ્રી કરાવવાથી સરકારશ્રીની વિવિધ યોજનાઓ જેવી કે પીએમ કિસાન, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, કેસીસી વગેરેનો લાભ આસાનીથી ખેડૂતોને મળી રહેશે. ઉપરાંત ફાર્મર રજિસ્ટ્રી કરાવતી વખતે દરેક ખેડૂતે પોતાની પાસે આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંકેજ મોબાઈલ નંબર તેમજ જમીનના સર્વે નંબરની વિગત પોતાની સાથે રાખવાની રહેશે. હાલમાં માંગરોળ તાલુકામાં ખેતીવાડી વિભાગ તેમજ મામલતદારશ્રીની કચેરી દ્વારા ઉપરોક્ત યોજનાની રજિસ્ટ્રેશન માટેની કામગીરી પૂરજોશમાં ચાલી રહેલી છે. તેથી દરેક ખેડૂતોની નમ્ર વિનંતી કે પોતાના ગામના વીસી મારફત આ યોજનામાં રજિસ્ટ્રેશન કરાવે.